હેલો બ્યુટી ફેમિલી, કેમ છો બધા? મજામાં જો છો? કેમ કે જે ત્રિષાનો બ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હશે. ને ગાઈસ, તમે એમ કહેતા હશો કે હજી તો વેકેશન તો ખુલી ગયું છે, તો પણ કેમ ત્રિષા ખંભાળિયા છે? ગાઈસ, હું હવે અહીંયા જ ભણવાની છું અને એવરીબડી, હું અહીંયા શ્રી કન્યા પ્રાથમિક શાળામાં ભણું છું શક્તિનગરમાં. ને ગાઈસ, તમે એમ કહેતા હશો હમણાં થોડા બ્લોગ પણ નથી આવતા, પણ એવરીબડી, હમણાં છે ને થોડુંક સિક્સમાં આવી છું ને એટલે ભણવાનું થોડુંક સ્ટાન્ડર્ડ વધી ગયું છે અને લેસન પર બહુ જ આવે છે. તો અત્યારે આપણે જો બનાવીએ છીએ ખજૂર પાક, તો આજની રેસીપી હું તમારી જોડે શેર કરવાની છું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓકે એવરીબડી, આપણે બનાવી રહ્યા છે બિસ્કિટ ખજૂર પાક. જો એવરીબડી, અહીંયા બિસ્કિટ પડ્યા છે, ખમણ પડ્યું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જો ખજૂર પાકનો માવો બનાવી લીધો છે ને અહીંયા જો આવી રીતના ગોળ વાયડું છે. જો આપણે એવરીબડી આમાં એક બિસ્કિટ નાખી દીધું જ, વળી પાછું ગોળ કરવાનું છે. એવરીબડી, આપણે ખજૂર પાકનો માવો બની ગયો છે. અને ગાઈસ, જો પહેલા આપણે હે ને આને ગોળ કર્યું ને આમ અંદર બિસ્કિટ નાખ્યું ને બાબુ, આમાં આપણે હે ને મેરી બિસ્કિટ નાખ્યું છે અંદર, ને આ રહ્યું આપણું ખમણ. હવે ખમણમાં આને ડુબાડવાનું, જોઈ શકો છો તમે.
થોડુંક જતું કરાય પછી.
ગાઈસ, બે બની ગયા છે, ત્રીજું બનાવે છે. શકો છો એવરીબડી, આપણે બિસ્કિટ નાખી દીધું છે. સો એવરીબડી, મારા બાબુએ માવો બનાવવા માટે પહેલામાં નાખ્યું ઘી અને પછી એવરીબડી આપણે છે ને ખજૂરના કટકા કરી અને થોડી વાર હલાવ્યું અને પછી આપણે ખજૂરના કટકા નાખ્યા, ખજૂર કાજુ બદામ નાખ્યા અને પછી જો આવી રીતના આપણે બનાવી લીધા. એ તો હમણાં મેં તમને બતાવ્યું જ છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સો એવરીબડી, હવે આપણે જઈ રહ્યા છે ઉપર અને ગાઈસ, હવે આપણે હોમવર્ક પણ કરી લીધું છે. એટલે ગાઈસ, હવે આપણે મારા બાબુ તો નીચે ખજૂર પાક બનાવે છે, તો આપણે જઈ રહ્યા છે અત્યારે ઉપર. તો ચાલો તમને એકવાર ઉપર વળી જોઈ શકો છો તમે. ગાઈસ, અહીંયા તો અંધારું છે, અમે હુતા છે જો થોડી વાર. ગાઈસ, મારા અદા હવે આવશે હમણાં ઘરે, અત્યારે દુકાને છે, જોઈ શકો છો તમે. સો હવે આપણે ખજૂર પાક બની જશે ને પછી જ મળશું. ઓકે, જો આપણું હોમવર્ક તો થઈ ગયું છે ગાઈસ. મને હોમવર્કમાં છે ને ત્રણ ભાગાકાર આપ્યા હતા અને બે ભાગુ સબાય તો થઈ ગયા મારે, અને એકથી વીસના એકવાર ઘડિયા આપ્યા હતા.
પછી એક અંગ્રેજીનો ફકરો આપ્યો હતો. પછી સંસ્કૃતનું બે વાર એકથી દસની ગિનતી ગાઈસ એ મારે પાકી કરવાની છે. પછી અંગ્રેજીનો, સોરી, સંસ્કૃતનો ફકરો એટલો છે ને એટલો છે. પછી આ આ ગાઈસ ઓલું છે ને, આ અમારે એક બાળગીત છે, બે વાર લખવાનું હતું. બસ એટલું હોમવર્ક મને મળ્યું હતું. ઓકે, સો એવરીબડી, ને આ રહ્યું આપણું પેગ. ગાઈસ, આપણે સવારે પણ જવાનું છે, આપણે સવારે પણ સ્કૂલે જવાનું છે. તો અત્યારે હવે આપણે ઉપર તો પાછાથી ઉપરથી નીચે આવ્યા ગાઈસ, તમને હોમવર્ક બતાવવા માટે. અને ગાઈસ, હમણાં થોડી વારમાં હું ગિનતી પાકી કરી લઈશ. ઓકે ઓકે ગાઈસ, મેં હોમવર્ક તો બધું કરી લીધું છે, પણ એક ખાલી ગિનતી પાકી કરવાની છે એકથી દસની સંસ્કૃતમાં.
મમ્મી, હજારમાં છસો દીધા હો. હા, અહીંયા રાખ્યા પાછા.
ગાઈસ, તમને આવડે છે, કોમેન્ટ કરજો મને.
ઓગણી રૂપિયા આમાંથી દીધા.
ઓકે, મળું થોડી વાર પછી.
હા.
એવરીબડી, આપણો ખજૂર પાક બનીને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. તો આ હતી ખજૂર પાકની રેસીપી. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કર. સો એવરીબડી, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરશું. ત્યાં સુધી બધાને બાય. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ. Like, subscribe, bye.